સમાચારોની શરૂઆતમાં હાલ એક મહત્વના બ્રેકિંગ મળી રહ્યા છે. દેશને 17મા ઉપરાષ્ટ્રપતિ મળ્યા છે. એનડીએના ઉમેદવાર સીપી રાધાકૃષ્ણનની જીત થઈ છે. આ મોટા સમાચાર, દેશને 17મા ઉપરાષ્ટ્રપતિ મળ્યા છે. એનડીએના ઉમેદવાર સીપી રાધાકૃષ્ણનની જીત થઈ છે. ખૂબ જ મોટા સમાચાર, ઉપરાષ્ટ્રપતિ પદની જે ચૂંટણી અને જેમાં સીપી રાધાકૃષ્ણનની જીત, આ મોટા અને મહત્વના સમાચાર. જગદીપ ધનખડે રાજીનામું આપતા ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી થોડા દિવસ પહેલા લેવામાં આવી હતી અને હવે આ પદ ઉપર સીપી રાધાકૃષ્ણનની જીત થઈ છે. દેશને 17મા ઉપરાષ્ટ્રપતિ મળી ગયા છે. સીપી રાધાકૃષ્ણનની દેશના 17મા ઉપરાષ્ટ્રપતિ તરીકેની જીત થઈ છે. હવે ઉપરાષ્ટ્રપતિ આપણા સીપી રાધાકૃષ્ણનું નામ સામે આવ્યું છે.